Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ગુંદાનું અથાણું. આને તમે બનાવીને સ્ટોર કરી શકો છો, તેમજ આ ગુંદાનું અથાણું ફ્રેશ ખાવામાં ખૂબ જ મજા પડે છે. જો રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે અથાણું બનાવતા શીખીશું. ગુંદાનું અથાણું બનાવવા માટે અડધો કિલો અહીંયા ફ્રેશ ગુંદા આપણે લેશું, સાથે સાથે એક નંગ કાચી કેરી લેશું. તેને આ રીતે આપણે નાના કટકામાં કટ કરી લેશું. આ કેરીના કટકા કર્યા પછી તેને આપણે હળદર મીઠું નાખી અડધી કલાક માટે રેસ્ટ આપીશું. તો એક વાટકામાં આપણે આ કટકા કરેલ કેરીને લઈ તેમાં આપણે અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. તો અડધી ચમચી હળદર અને અડધી ચમચી મીઠું, તેને આ રીતે હલાવી લેશું. વ્યવસ્થિત આ રીતે હલાવી આપણે હવે આ કેરીના કટકાને આપણે એક ડીશથી ઢાંકી અને અડધી કલાક માટે રેસ્ટ આપીશું. હવે ગુંદાનો મસાલો આપણે રેડી કરશું. મસાલો બનાવવા માટે પરફેક્ટ માપ અહીંયા લીધેલ છે. તો રાઈ મેથીના કુડિયા, વરિયાળી અને ધાણાનો આપણે મસાલો બનાવવા માટે ઉપયોગ કરશું. અડધો કિલો ગુંદાની સામે એક ચમચી જેટલી વરિયાળી અને 2 ચમચી જેટલા ધાણા લીધેલ છે. તેને આપણે અધકચરા ગ્રાઇન્ડ કરી લેશું.
મિક્સચરને ચાલુ બંધ ચાલુ બંધ કરી આ રીતે આપણે તેને અધકચરું ગ્રાઇન્ડ કરી લેશું. બંને વસ્તુ ગ્રાઇન્ડ કર્યા પછી તેમાં મેથીના દાણા એડ કરશું. 3 ચમચી મેથીના દાણા, સાથે સાથે રાઈના કુરિયા. તો અહીંયા મેં એક વાટકી જેટલા રાઈના કુરિયા લીધેલ છે. તમને જો આ વાટકીનો માપ કહું તો તે 1.5 વાટકી થાય. હવે તેને પણ આપણે મિક્સચરને ચાલુ બંધ ચાલુ બંધ કરી બે વખત અને આ રીતે ક્રશ કરી લેશું. ગ્રાઇન્ડ કરતી વખતે મસાલો પાવડર ન બની જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે અધકચરો મસાલો ગ્રાઇન્ડ થવો જોઈએ. તો મસાલો આપણો સરસ ગ્રાઇન્ડ થઈ ગયો છે. તો હવે તેને આપણે એક વાસણમાં કાઢી લેશું. મસાલાને એક મોટા વાસણમાં કાઢી આ રીતે હાથેથી તેમાં આપણે ખાડો કરીશું. હવે આ ખાડામાં આપણે હળદર, મીઠું અને હિંગ એડ કરવાના છે. અડધી ચમચી હળદર અને 1 ચમચી જેટલું મીઠું. મીઠું અહીંયા પ્રિઝર્વેટિવ તરીકે અથાણામાં કામ કરે છે. હંમેશા મીઠાને થોડુંક શેકી લેવાનું. હવે આપણે અડધી ચમચી જેટલી હિંગ તેમાં એડ કરશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે તેલને ગરમ કરશું. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તેને આ રીતે થોડોક મસાલો નાખીને ચેક કરી લેવાનું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આ તેલને આપણે નવસેકું ગરમ રહી ત્યારે મસાલામાં એડ કરવાના છે. આ રીતે મસાલો તેમાં નાખીને તમે ચેક કરી શકો છો. તો આપણે પહેલાં હિંગ ઉપર અને પછી મસાલામાં આ રીતે તેલને એડ કરી દેશું. એકાદ મિનિટ ઢાંકી અને પછી તેને આ રીતે ચમચીથી હલાવી લેશું. મસાલો પલળે તેટલું જ તેલ આપણે તેમાં એડ કરવાનું છે અને તેને ચમચીથી આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આ મસાલામાં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. તો કાશ્મીરી લાલ મરચું પાવડરથી અથાણાનો કલર ખૂબ જ સરસ આવે છે. સાથે સાથે 1 ચમચી તીખું મરચું એડ કરેલ છે. તો ટોટલ 3 ચમચી આપણે અહીંયા લાલ મરચું પાવડર લેશું. તેને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. તો બજારથી પણ સસ્તો અને સારો એવો મસાલો આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો એકદમ બજાર જેવો મસાલો રેડી છે અથાણા માટે.
તેને ઢાંકી અને સાઈડમાં મૂકી દેશું. હવે આપણે ગુંદાને સાફ કરવા માટે ગુંદાને આ રીતે ન્યૂઝપેપરમાં લઈ દસ્તો, ચાકુ અને મીઠું સાથે રાખી ગુંદામાં રહેલા ઠળિયા અને તેની ચિકાસને દૂર કરવા માટે આ રીતે પહેલાં ગુંદાને આપણે છૂટા કરી લેશું. તો બધા ગુંદાને પહેલાં આ રીતે તેની ડાળમાંથી છૂટા કરી ગુંદા ઉપર આ રીતે દસ્તો મારશું. આ રીતે દસ્તો મારવાથી ગુંદાના બે ભાગ થઈ જાય છે અને આ રીતે ચાકુની મદદથી સહેલાઈથી તેમાં રહેલો ઠળિયો છે એ દૂર થઈ જાય છે. તેની ચિકાસ દૂર કરવા માટે ચાકુની મદદથી તેમાં મીઠું આપણે ભરી દેશું. હવે તેને આ રીતે બે કટકા કરી અને પેપર ઉપર આપણે ગોઠવી દેશું. તો આ રીતે એક પછી એક ગુંદામાંથી આપણે ચિકાસવાળો ઠળિયો કાઢતા જઈશું અને તેની ચિકાસ દૂર કરવા માટે અંદર મીઠું નાખીશું અને આ રીતે તેને પેપર ઉપર ઉથમા ગોઠવતા જાશું. બધા ગુંદામાંથી આ રીતે આપણે એક પછી એક ઠળિયાને કાઢતા જાશું. બધા ગુંદામાંથી આપણે ઠળિયાને દૂર કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને હંમેશા આપણે ગુંદાને સાફ કરીએ ત્યારે ન્યૂઝપેપરનો ઉપયોગ કરવો. રેડી કરેલા આ ગુંદામાં આપણે મીઠું નાખેલ હતું, તેનાથી આ રીતે સહેલાઈથી ચિકાસ નીકળી આવે છે. તો બધા ગુંદામાં આ રીતે હાથેથી આપણે તેની ચિકાસને દૂર કરી લેશું. તો અહીંયા મેં બધા ગુંદામાંથી ચિકાસ કાઢી લીધી છે. હવે આ ગુંદાને આપણે મસાલામાં એડ કરશું. સાથે સાથે કટ કરેલી કેરી છે, જેને હળદર મીઠુંથી આપણે પલાળેલી હતી, તેમાં જે પાણી થયું છે તેને આપણે એક વાટકીમાં કાઢી લેશું. તૈયાર કરેલા આ મસાલામાં આપણે ગુંદાને એડ કરી દેશું. સાથે સાથે કટ કરેલી પલાળેલી કેરીને પણ તેમાં એડ કરી લેશું. હવે તેને ચમચીથી સારી રીતે મિક્સ કરી લેશું. ગુંદાને આપણે બે ભાગમાં કટ કરેલ છે, જેથી કરીને ગુંદાને ભરવાની જરૂર પડશે નહીં. 2 મિનિટ આ રીતે તમે ચમચીથી મિક્સ કરશો એટલે મસાલો સારો એવો ગુંદા સાથે મિક્સ થઈ જશે.
તમે જોઈ શકો છો, ગુંદા અને કેરી છે એ મસાલા સાથે સરસ એવી મિક્સ થઈ ગયા છે. હવે તેને આપણે એરટાઈટ કન્ટેનરમાં ભરી દેશું. આ અથાણું લાંબા સમય માટે સારું રાખવા માટે તેને આપણે કાચની બરણીમાં ભરી લેશું. તો કાચની બરણી હોય તો વધારે સારું. આ રીતે બરણીમાં ભર્યા પછી તેના ઉપર આપણે તેલ ઉમેરવાનું. તેલને સારું એવું ગરમ કરી એકદમ ઠંડુ થઈ જાય પછી આપણે તેલને આ અથાણામાં એડ કરી દેશું. અહીંયા મેં માંડવીનું તેલ લીધેલ છે. અથાણું ડૂબે તેટલું તેલ એમાં નાખી અને આ રીતે ચમચીથી કે ફોકથી તમારે થોડું અથાણાને હલાવવાનું, જેથી કરીને તેમાં વધારાની હવા હોય એ નીકળી જાય. રેડી છે આપણું ગુંદાનું અથાણું. આપણે તેને આ રીતે બનાવીને લાંબો સમય માટે સ્ટોર કરી શકીએ છીએ. આ અથાણું તાજે તાજું ખાવામાં પણ ખૂબ જ મજા પડે છે. રેસીપી સારી લાગી હોય તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો.